મારા પુસ્તકનું નામ છે સાત પગલા સફળતાના. આ પુસ્તકમાં સાડત્રીસ ટોપિક આપેલા છે. એકસો સાહીઠ પેજનું આ પુસ્તક છે. પ્રદીપ ત્રિવેદી લેખક છે. આ પુસ્તકમાં સફળતા, સમય જ ક્યાં છે, મને કંટાળો આવે છે, મને ગમતું જ નથી, મારું કોઈ સાંભળતું જ નથી, એવા ઘણા બધા સરસ સરસ ટોપિક છે. જે ટોપિક આપણે વાંચીએ તો આપણને એમાંથી ખૂબ જ સુંદર રીતે પ્રેરણા પ્રાપ્ત થાય છે કે જીવનમાં આપણે કઈ રીતે આગળ વધવું. કાળા માથાનો માનવી જે ધારે તે બધું જ કરી શકે છે, જો આપણો આત્મવિશ્વાસ પ્રબળ હોય તો.
મારા પુસ્તકનું નામ છે નારી ભક્ત રત્નો. તેના કુલ એકસો પિસ્તાલીસ પેજ છે અને તેના લેખક છે જી અક્ષર જીવનદાસ અને તેની કિંમત છે પાંત્રીસ રૂપિયા. તેમાં નારીઓના વિકાસ માટે ભગવાન શ્રી સ્વામિનારાયણે કરેલા કાર્યોનું કથન કર્યું છે. તેમાં
જીવનની હકીકત તો એ છે કે આપણા બધાના જીવનમાં એકવાર હતાશા, તકલીફ, મુશ્કેલી તો આવવાની જ છે, પરંતુ આ પરિસ્થિતિમાં આપણે હારી નથી જવાનું. એના માટે આ પુસ્તક બેસ્ટ છે, જેનું નામ છે હકારાત્મક વિચારોના અદ્ભુત પરિણામો.
સ્વામિનારાયણ ભગવાનનો એક પ્રસંગ છે, એમાં છે પ્રસંગનું નામ છે બોલતી માટલી. એમાં એક વિદ્યાર્થી વિદ્યાર્થી આશ્રમમાં ભણવા જાય છે. તે ભણતા ભણતા એને એક આશ્રમમાંથી કામ સોંપવામાં આવે છે, પણ એ બાળકને ધીરજનું સેજ પણ ખબર ન હતી. ધીરજ ભણવું હોય તો ધીરજ તો રાખવી જ પડે.
બાળક જન્મે ત્યારથી છ મહિનાનું થાય ત્યાં સુધી બાળકને માતાનું ધાવણ જ આપવું જોઈએ, એને બહારનું દૂધ આપવું જોઈએ નહીં. જેમ કે તમે ગાયનું દૂધ આપો કે બહારનું દૂધ આપો, તો એ દૂધની અંદર લેક્ટોઝ હોય છે. એ લેક્ટોઝ એક પ્રકારની ખાંડ હોય છે, જે બાળકને આંતરડા પચવા માટે બહુ જ ભારે હોય છે.
મારી પુસ્તકનું નામ છે સૌના સ્વામી વિવેકાનંદ. એમાં એક પ્રસંગ છે નિર્ભય બનવું, મુસીબતોનો સામનો કરો. તેના છે પ્રસંગે સ્વામી વિવેકાનંદ એકવાર જંગલમાં જતા હોય છે તો તેમની પાછળ વાંદરા વાંદરા પડે છે, તો સ્વામી વિવેકાનંદ ભાગવા માંડે છે, તો એક સાધુ ત્યાં બેઠા હોય છે, તો તે કહે છે ભાગીશ નહીં, નીડર બનીને તેમની સામે ઊભો રહે.
જુનાગઢમાં નાગર અંબાશંકરભાઈ અને તેમની પત્ની બાઉભાઈ હતા. તેઓ શિવ ભક્તિ હતા, પરંતુ તેઓ શ્રી હરિમાં ઓતપ્રોત થઈ અને હૃદયથી તેઓ સ્વામિનારાયણમાં જોડાયા. એક વખત સ્વામિનારાયણ ભગવાન છે સંવંત અઢારસો બાસઠમાં જુનાગઢમાં પધારે છે. આઠ દિવસ રોકાઈ અને રામનવમીનો સમયો કરે છે. ત્યાં અંબાશંકરનો પરિવાર જાય છે અને તે મુખ્ય યજમાન તરીકે હોય છે.
મારા પુસ્તકનું નામ છે સફળ જીવનની દિશા, જેમાં એ અત્યારના યુવાનો જે યુવા અવસ્થા છે એ યુવા અવસ્થામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કેવી રીતે કાળજી રાખવી, કેવી રીતે ભણવું, કેવી રીતે આપણે સમયનો ઉપયોગ કરવો અને આપણી શક્તિનો ઉપયોગ કરવો, એ બધું જ આ પુસ્તકમાં છે.
મેં વાંચેલા પુસ્તકનું નામ છે ભગવદ્ ગીતા વિદ્યાર્થીઓ માટે. લેખક વિનય પાટણાએ આ જે પુસ્તક છે એમાં વિદ્યાર્થી જીવનમાં ભગવદ્ ગીતા કેવી રીતે ઉપયોગી થાય તે અલગ અલગ સૂત્રો દ્વારા ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે અને એના માટે દરેક સૂત્રોને ઘણા બધા સારા એવા પ્રસંગો પણ લીધા છે કે જીવનમાં ક્યાં ક્યાં કેવી કેવી મુશ્કેલી એ વિદ્યાર્થી સારી રીતે સમજી શકે.
એ પુસ્તકનું નામ છે શ્રેષ્ઠ શિક્ષક કેવી રીતે બનાવવા.
Nobody is not perfect, એટલે કે કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ સર્વાંગી વિકાસ એનો થયેલો નહીં હોય, એનામાં કઈ ને કઈ થોડી ઘણી ખામી રહી જ ગઈ હોય છે. એવી જ રીતે કોઈ પણ શિક્ષક પણ સંપૂર્ણ હોતું નથી, એને એના માટે થોડું થોડું જ્ઞાન મેળવતા રહેવું પડે છે.
મારા પુસ્તકનું નામ છે બાળક અને હું. આ પુસ્તકની અંદર બાળકોને લગતી સમસ્યા અને તેના નિવારણના માર્ગોને બતાવવામાં આવ્યું છે. દરેક બાળકને આપણે જુદી જુદી રીતે સમજાવી શકીએ છીએ. બાળકને સમજાવવા માટે એમના જીવનમાં વાલી અને માતા પિતાનો ખૂબ જ મહત્વનો ભાગ હોય છે.